નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ દ્વારા હડદડ ગામે ઘટના અંગે આપવામાં આવી પ્રતિક્રિયા.
આજે બોટાદમાં જે કડદા કાંડને લઈને જે ઘટના ઘટી, તેમાં જે નિર્દોષ લોકો છે તે બાબતે આપનું જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે શું કહેવું છે, મયુરભાઈ?
જે હળદરની અંદર ઘટના ઘટી તેના માટે હળદર ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને અસંખ્ય આગેવાનો મળ્યા હતા આજે. તેમાં જે પોલીસ સાથે હાથાપાઈ થઈ તેની અંદર ઘણા નિર્દોષ લોકો પણ આવી ગયા છે. તો એ લોકોને રજૂઆત અમે સાંભળીને અમે બોટાદ એસપી શ્રીને પણ, કોઈ તંત્રને પણ રજૂઆત કરી છે કે જે ખરેખર આમાં નિર્દોષ લોકો છે એને છોડી દેવામાં આવે અને જે ખરેખર કસૂરવાર છે એની ઉપર યોગ્ય કાર્યવાહી.